અરબ સાગરમાં સક્રિય થયું શક્તિ નામનું વાવાઝોડું. આ વાવાઝોડું દ્વારકાના દરિયાથી 380 કિલોમીટર દૂર. દરિયામાં 11 ફૂટ ઊંચા મોજા ઉછળવાની સંભાવના. વાવાઝોડું સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં ફેરવાઈ શકે છે. આગામી 24 કલાકમાં ધારણ કરી શકે છે વિકરાળ સ્વરૂપ. જો કે વાવાઝોડું ભારતના દરિયાકાંઠાથી પશ્ચિમ દક્ષિણ તરફ આગળ વધે તેવી સંભાવના. શક્તિ નામના વાવાઝોડાના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયા કિનારે 65થી 75 કિલોમીટરની ઝડપે ફૂંકાઈ શકે છે પવન. બંદરો પર ભયસૂચક સિગ્નલ્સ લગાવાયા. વાવાઝોડું સૌરાષ્ટ્રના દરિયાકાંઠાથી દૂર જતું હોવાથી હાલ ગુજરાત પર ખતરો ઓછો. તેમ છતાં વાવાઝોડાની સ્થિતિ પર નજર. શક્તિ વાવાઝોડાના કારણે ગુજરાતમાં 6થી 7 ઓક્ટોબર સુધી ભારે વરસાદની આગાહી. દરિયાકાંઠાના વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદની સંભાવના. અન્ય વિસ્તારમાં પડી શકે છે મધ્યમ વરસાદ. હવામાન વિભાગે માછીમારોને 3થી 6 ઓક્ટોબર સુધી દરિયો ન ખેડવા આપી સૂચના. જગદીશ વિશ્વકર્મા આજે પ્રદેશ ભાજપના અધ્યક્ષ તરીકે સંભાળશે ચાર્જ. સવારે નિવાસસ્થાનેથી ધારાસભ્યો અને કાર્યકરો સાથે ગાંધીનગર સુધી યોજશે રેલી. ગાંધીનગરના ભાટ નજીકથી અમદાવાદ શહેરના કાર્યકર્તાઓ તેમની સાથે રેલીમાં જોડાશે. ભાજપ તરફથી સત્તાવાર રીતે જગદીશ વિશ્વકર્માના નામની જાહેરાત બાદ યોજાશે પદગ્રહણ સમારોહ. 20 વર્ષ બાદ ગુજરાત ભાજપની કમાન ઓબીસી નેતાને સોંપાઈ. ભાજપ હાઈકમાન્ડે પ્રદેશ પ્રમુખનો તાજ જૂના જોગીઓના બદલે યુવા નેતાને સોંપ્યો. પહેલીવાર સત્તા અને સંગઠનના બે સર્વોચ્ચ પદ પર અમદાવાદના બે નેતા.
પ્રદેશ ભાજપના નવનિયુક્ત અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માને સીઆર પાટીલે પાઠવ્યા અભિનંદન. મોઢું મીઠું કરાવી પાઠવી શુભકામના.
12 ઓક્ટોબર બાદ રાજ્ય મંત્રીમંડળનું વિસ્તરણ નક્કી. એક પદ એક હોદ્દા પ્રમાણે વિસ્તરણ સમયે જગદીશ વિશ્વકર્મા મંત્રીપદ પરથી આપશે રાજીનામું. બચુ ખાબડ સહિત 4 કરતા વધુ મંત્રી પડતા મુકાશે તે નક્કી. 8થી 10 ધારાસભ્યોને વિસ્તરણ સમયે મંત્રીમંડળમાં અપાઈ શકે છે સ્થાન. મંત્રીમંડળનું કદ 22થી 24 મંત્રીઓનું રહે તેવી શક્યતા. વાપીમાં ભાજપ કાર્યકરના બંગલામાંથી પકડાયું 30 કરોડની કિંમતનું 5.9 કિલો મેફેડ્રોન ડ્રગ્સ. ગુજરાત એટીએસ અને એસઓજીની ટીમે ગુરુવારની રાત્રે પાડ્યો દરોડો. પોશ ગણાતા ચલા વિસ્તારના બંગલામાંથી ચાલતા ડ્રગ્સ નેટવર્કમાં એક આરોપીની ધરપકડ, અન્ય એક આરોપી ફરાર. મોટા માથાની સંડોવણી બહાર આવે તેવી શક્યતા. દમણના ફાર્મ હાઉસમાંથી ડ્રગ્સ બનાવ્યા બાદ વાપીના બંગલામાંથી ડ્રગ્સની કરાતી હતી ડિલિવરી. વોન્ટેડ આરોપી મેહુલ ઠાકુરની દમણ પાલિકાના પૂર્વ સભ્ય સલીમ મેમણની હત્યા કેસમાં થઈ હતી ધરપકડ. થોડા મહિના પહેલા જ જામીન પર થયો હતો મુક્ત.
ફ્રાન્સની સરકાર સામે જનતાનો વિદ્રોહ. લાખો લોકો રસ્તા પર ઉતરતા શટડાઉન જેવી સ્થિતિ. ફેડરલ સરકારે 2026ના બજેટ ખર્ચમાં કાપ મૂકતા જનતાનો આક્રોશ ચરમસીમાએ. જાહેર સેવાઓ પર પ્રતિબંધના બદલે અમીરો પર વધુ ટેક્સ નાખવા ટ્રેડ યુનિયન્સની માંગ. 200 શહેરમાં હિંસા રોકવા 76,000 પોલીસ જવાનો તૈનાત. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પના આડેધડ નિર્ણયની અવળી અસર. અપ્રુવલ રેટિંગ ઘટીને 43% થયું. અમેરિકામાં આજની તારીખે ચૂંટણી થાય તો ટ્રમ્પ હારી જાય તેવું તારણ. અમેરિકાની 53% વસ્તી ટ્રમ્પના વિરોધમાં. 2026ની મિડ ટર્મ ચૂંટણીમાં રિપબ્લિક પાર્ટી સામે પરાજયનું જોખમ. શટડાઉનના કારણે અમેરિકાને દર સપ્તાહે પડશે 15 અબજ ડોલરનો ફટકો. વ્હાઇટ હાઉસના અર્થશાસ્ત્રીઓએ વર્તમાન શટડાઉનને ગણાવ્યું અમેરિકાના ઇતિહાસનું સૌથી મોટું શટડાઉન. અન્ય એજન્સી અનુસાર શટડાઉનના કારણે ફેડરલ ગવર્મેન્ટને દર સપ્તાહે 7 અબજ ડોલરના નુકસાનનો અંદાજ. જીએસટી રેટ ઘટ્યા બાદ દિલ્હી હાઈકોર્ટનો મહત્વનો ચુકાદો. ચીજ વસ્તુના ભાવના ઘટાડવા માટે ક્વોન્ટિટી વધારવાની યુક્તિને હાઈકોર્ટે ગ્રાહકો સાથે છેતરપિંડી સમાન ગણાવી. જીએસટી ઘટ્યા બાદ પણ ભાવના ઘટાડનારી કંપની સામે એન્ટી પ્રોફિટિયરિંગ ઓથોરિટીમાં કરી શકાશે ફરિયાદ. જીએસટીમાં ઘટાડાથી એક દાયકા જૂનો જૂનો વેચાણનો તૂટ્યો રેકોર્ડ. નવરાત્રી દરમિયાન અનેક ચીજવસ્તુઓનું વિક્રમી વેચાણ. વિવિધ બ્રાન્ડ્સના વેચાણમાં અંદાજે 25થી લઈને 100% સુધીનો વધારો. મોંઘવારી દર પણ ઘટવાની સંભાવના. મધ્યપ્રદેશમાં કફ સિરપના કારણે બાળકોના મોતની ઘટના. બાળ આરોગ્ય વિભાગ આવ્યો એક્શનમાં. કેન્દ્રીય આરોગ્ય મંત્રાલયે જાહેર કરી માર્ગદર્શિકા. 2 વર્ષથી ઓછી વયના બાળકોને કફ સિરપ ન આપવા અપાઈ સલાહ. અન્ય બાળકોમાં પણ સીમિત માત્રામાં કફ સિરપ આપવા સલાહ. મધ્યપ્રદેશના છિંદવાડામાં કફ સિરપના કારણે 9 બાળકોના મોત. 12 બાળકો હાલ સારવાર હેઠળ. એક કોમન કારણ બહાર આવતા જિલ્લા પ્રશાસને 2 કફ સિરપ પર મૂક્યો પ્રતિબંધ. કફ સિરપ પીવાથી બાળકોના મોતના કેસમાં સરકાર ઊંઘમાંથી જાગી. સિકરમાં સ્વાસ્થ્ય કેન્દ્રના ફાર્માસિસ્ટને કરાયો સસ્પેન્ડ. પીડિતોના પરિજનોએ સરકારને કર્યો સવાલ, એમાં ફાર્માસિસ્ટનો શું વાંક? ભૂલ તો દવા બનાવનાર કંપનીની છે. આજથી નવી ચેક ક્લિયરન્સ સિસ્ટમ લાગુ. બેન્કિંગ સિસ્ટમમાં પારદર્શકતા તેમજ તેજી લાવવા માટે આરબીઆઈનો નિર્ણય. નવી સિસ્ટમના કારણે થોડા જ કલાકોમાં ક્લિયર થઈ જશે ચેક. બિનવારસી નાણાકીય સંપત્તિઓને લઈ સરકાર ચલાવશે જાગૃતિ અભિયાન. આજે ગુજરાતમાં અભિયાનની શરૂઆત કરશે નાણામંત્રી સીતારમણ. 3 મહિનાના અભિયાન દરમિયાન બિનવારસી સંપત્તિઓને શોધવા હાથ ધરાશે ઝુંબેશ. અમદાવાદ એરપોર્ટ પર ઇન્ડિગોની મુંબઈથી અમદાવાદની ફ્લાઇટમાં ટોયલેટમાંથી બોમ્બ લખેલું મળ્યું ટિશ્યુ. 3 કલાકની તપાસમાં કોઈ વાંધાજનક વસ્તુઓ ન મળી. 200 પેસેન્જરને તપાસ માટે બોલાવાશે. ફ્લાઇટ લેન્ડ થયા બાદ સફાઈકર્મીને મળ્યું હતું ટિશ્યુ.
માલગાડી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ નિષ્ફળ. સુરતમાં ડિંડોલી મચ્છી માર્કેટ નજીક રેલવે ટ્રેક પર 40 કિલો અને 8 ફૂટનો લોખંડનો પાઇપ મૂકી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ. દિલ્હીથી મુંબઈ જતી માલગાડીના પૈડામાં પાઇપ ફસાઈ જતા થયું નુકસાન. પાઇપના 3 ટુકડા કરીને ઉંચકીને લઈ જવાનો ટીખળખોરનો હતો ઈરાદો.
એક સાથે 4 ગોડાઉનમાં ભીષણ આગ. વાપીના સેલવાસમાં ફાયર વિભાગની 2 ટીમે ચલાવ્યો પાણીનો મારો. ઘટનામાં જાનહાનિના અહેવાલ નહીં. ગોડાઉનમાં આગનું કારણ અકબંધ. તહેવાર સમયે એડવાન્સ બુકિંગના નામે છેતરપિંડીથી સાવધાન. સાળંગપુર મંદિરના ધર્મશાળાની બોગસ વેબસાઇટનો નવસારી સાયબર ક્રાઇમે કર્યો પર્દાફાશ. ભેજાબાજો ભક્તોને ક્યુઆર કોડ મોકલી ખંખેરતા રૂપિયા, તો મંદિરની ઓફિશિયલ વેબસાઇટ પર ઓનલાઈન બુકિંગ થતું ન હોવાની સાળંગપુર મંદિર ટ્રસ્ટની પણ સ્પષ્ટતા.
દિવાળી પહેલા શરૂ થશે અમદાવાદના ગીતા મંદિર એસટી બસ સ્ટેન્ડનો નોર્થ બ્લોક. નવા બ્લોકના 25 પ્લેટફોર્મ સહિત મુખ્ય બાંધકામ પૂર્ણ. તહેવારો દરમિયાન ભીડને ધ્યાનમાં રાખી સાઉથ બ્લોકમાંથી કેટલીક બસને નોર્થ બ્લોકમાં કરાશે શિફ્ટ. અમદાવાદના ચાંદલોડિયા ખોડિયાર સેક્શનમાં 10 કિલોમીટર રૂટ પર ટ્રેક ડબલિંગ માટે ફાઇનલ લોકેશન સર્વેને મળી મંજૂરી. બીજી લાઇન શરૂ થતાં આ રૂટ પર ટ્રેનની સંચાલન ક્ષમતા વધશે. ટ્રેક ડબલિંગ થયા પછી સૌરાષ્ટ્રથી દિલ્હી જતી ટ્રેનની વધશે ઝડપ.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના વિસ્તારમાં વોર્ડ સીમાંકનના નકશા બાબતે કોંગ્રેસે વાંધો ઉઠાવ્યો. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નૌશાદ સોલંકીએ 17 મુદ્દાને આવરી લઈ કરી રજૂઆત. સીમાંકન પ્રક્રિયા પર ગંભીર સવાલો સાથે ચૂંટણી પંચે ભેદભાવભરી નીતિ રાખ્યાનો આરોપ.
અમદાવાદના ખોખરામાં ઝડપાયો ગેરકાયદે વસવાટ કરતો બાંગ્લાદેશી નાગરિક. કૃષ્ણાની ચાલીમાંથી મોહમ્મદ હુસેન નામના શખ્સની અટકાયત. પાસપોર્ટ વગર વસવાટ કરતા આરોપી સામે પોલીસે હાથ ધરી કાયદાકીય કાર્યવાહી.
હત્યાના કેસમાં ફરાર આરોપી ઝડપાયો રાજસ્થાનના ડુંગરપુરથી. સામાન્ય બોલાચાલીની અદાવતમાં 2 દિવસ અગાઉ અમદાવાદના બોપલમાં છરીના ઘા ઝીંકી યુવકની હત્યા કરાઈ. મહિલા પોલીસ કોન્સ્ટેબલનો આપઘાત. રાજકોટમાં માઉન્ટેન પોલીસ લાઇન ક્વાર્ટરમાં રહેતા મહિલા કોન્સ્ટેબલે ઝેરી દવા ગટગટાવતા સિવિલ હોસ્પિટલ ખસેડાયા, જ્યાં ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું. પોલીસને ઘટના સ્થળેથી સુસાઇડ not મળી આવી, જેમાં બીમારીથી કંટાળી જીવન ટૂંકાવ્યું હોવાનો ઉલ્લેખ. રાજકોટમાં જામનગર રોડ પર આવેલા પાર્ટી પ્લોટમાં લૂંટના કેસના 4 આરોપી પકડાયા. 2 યુવતી સહિત 4 શખ્સની ધરપકડ. બુકિંગ કરાવવાના બહાને આવી આરોપીઓએ માલિક સાથે લૂંટ કરી. પોલીસે 4 લાખના સોનાનો હાર, કાર સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો.
Gir સોમનાથના કોડીનારમાં એક કારમાં લાગી ભીષણ આગ. એક હોટેલ પાસે પાર્ક કરેલી કારમાં ભભૂકી ઉઠી આગ. દુર્ઘટનામાં કોઈ જાનહાનિ નહીં. ફાયર વિભાગે આગ પર મેળવ્યો કાબુ. તસ્કર ગેંગની વડોદરા પોલીસે કરી ધરપકડ. કરજણમાં આવેલા જૈન દેરાસરમાંથી કરી હતી ચોરી. પોલીસે મુદ્દામાલ સાથે તસ્કરોને ઝડપી લીધા. અમદાવાદના જૈન દેરાસરમાં પણ ચોરી કરી હોવાની આરોપીઓએ કરી કબૂલાત.
ભારતીય સેના પ્રમુખ ઉપેન્દ્ર દ્વિવેદીની પાકિસ્તાનને ચેતવણી, નકશામાં રહેવું હોય તો આતંકવાદ પર લગાવો લગામ. ઓપરેશન સિંદૂર પાર્ટ 2માં સંયમ નહીં રાખે ભારત. એવી કાર્યવાહી કરીશું કે પાકિસ્તાનને પુનર્વિચાર કરવો પડશે કે આ ભૂગોળમાં રહેવા માંગે છે કે નહીં.
કેન્દ્રીય ચૂંટણી પંચ બિહારની લીધી મુલાકાત. મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર ઉપરાંત સુખબીરસિંહ સંધુ અને વિવેક જોશી પટના પહોંચ્યા. ભાજપ, કોંગ્રેસ, જેડીયુ અને આરજેડી સહિત વિવિધ પક્ષો સાથે બેઠકનું આયોજન. મધ્યપ્રદેશના પૂર્વ મુખ્યમંત્રી દિગ્વિજયસિંહે આરએસએસ પર કર્યા પ્રહાર. આરએસએસનો એકમાત્ર એજન્ડા હિન્દુઓને ભડકાવવાનો હોવાનો લગાવ્યો આરોપ. સંઘ વિરુદ્ધ ફંડિંગ અને મની લોન્ડરિંગનો પણ લગાવ્યો આરોપ. સાથે સવાલ કર્યો કે આરએસએસ પાસે કરોડો રૂપિયા ક્યાંથી આવી રહ્યા છે?
આસમાની આફત ઓડિશાના ગજપતિ જિલ્લામાં ભારે વરસાદ બાદ અનેક સ્થળે ભૂસ્ખલન, પિતા પુત્ર ગુમ, આશરે 20 ગામ સંપર્ક વિહોણા. ભૂસ્ખલન બાદ યુદ્ધના ધોરણે શરૂ કરાયું રેસ્ક્યુ ઓપરેશન.
યુપીના વારાણસીમાં તેજ હવા સાથે વરસ્યો વરસાદ. આશરે 10 કલાક વરસેલા વરસાદથી જળમગ્ન થયા કાશીના રસ્તા. વારાણસી શહેરમાં ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા. જનજીવનને વ્યાપક અસર. દિલ્હીમાં પ્રદૂષણ સામેની લડાઈ માટે કરાશે પ્રયોગ. ક્લાઉડ સીડિંગથી કૃત્રિમ વરસાદનું કરાશે ટ્રાયલ. દિલ્હીમાં પહેલીવાર આર્ટિફિશિયલ વરસાદનું ટ્રાયલ કરાશે. વરસાદની મદદથી પ્રદૂષણથી રાહત મળવાની આશા. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ગોવામાં ભાજપને લીધી આડે હાથ. ભાજપના રાજમાં ગુંડારાજ વધ્યું હોવાનો લગાવ્યો આરોપ. ગોવામાં બેરોજગારી અને ખનીજ ચોરી વધી હોવાનો લગાવ્યો આરોપ. યુપીના મુઝફ્ફરનગરમાં પોલીસ અને ગેંગસ્ટર વચ્ચે એન્કાઉન્ટર. 1 લાખના ઇનામી ગેંગસ્ટર મહેતાબને પોલીસે કર્યો ઠાર. મહેતાબનો સાગરીત થયો ફરાર. ગત 14 સપ્ટેમ્બરે આરોપીઓએ બુઢાના વિસ્તારની જ્વેલર્સની દુકાનમાં કરી હતી ચોરી. જયપુરમાં ભાજપની મહિલા કાર્યકરનો વિડીયો થયો વાયરલ. હોસ્પિટલમાં દાખલ મહિલા દર્દીને બિસ્કિટ આપતો ફોટો ખેંચાવ્યો. બાદમાં બિસ્કિટનું પેકેટ પાછું લઈ લીધું. 10 રૂપિયાનું બિસ્કિટનું પેકેટ આપતો ફોટો ખેંચાવ્યા બાદ બિસ્કિટ પાછું લઈ આગળ વધી ગઈ. ભાજપની મહિલા નેતાએ દર્દીઓની કરી મશ્કરી.
મધ્યપ્રદેશના છિંદવાડામાં વીજ કરંટ લાગતા ચાર લોકો દાઝ્યા. હરઈ ગામમાં દેવી વિસર્જન દરમિયાન બની દુર્ઘટના. વિસર્જનની તૈયારી સમયે ટેન્ટ પરથી પસાર થતો હાઈટેન્શન વીજ વાયર પડ્યો, તેના કારણે ચાર લોકોને કરંટ લાગતા સારવાર હેઠળ. યુપીના આગ્રામાં વિસર્જન દરમિયાન દુર્ઘટના થતા પાંચના મોત. નદીમાં મૂર્તિ વિસર્જન દરમિયાન તણાયા હતા સાત લોકો. તે પૈકી પાંચના મૃતદેહ મળી આવ્યા, જ્યારે બે હજુ લાપતા. 30 કલાકથી બંનેને શોધવા ચાલી રહ્યું છે સર્ચ ઓપરેશન. ઉત્તર પ્રદેશના નરહાડામાં એક યુવકની હત્યા. હત્યારાએ ગોળી મારતો બનાવ્યો હતો વીડિયો. વાયરલ વિડીયોમાં મૃતક આદિલને ગોળી મારીને બનાવ્યો વીડિયો. હત્યારાને પકડવા જતા સમયે પોલીસે કરેલા ગોળીબારમાં બંને પગમાં વાગી ગોળી. ગાયક ઝુબિન ગર્ગના મોતની તપાસ માટે સમિતિની કરાશે રચના. અસમના મુખ્યમંત્રી કરી જાહેરાત. સમિતિનું નેતૃત્વ ગુવાહાટી હાઈકોર્ટના ન્યાયમૂર્તિ સૌમિત્ર સૈકિયા કરશે. ઝુબિનના મોત સંબંધી માહિતી કોઈની પાસે હોય તો સરકારને આપવા કરી અપીલ. રશિયાએ અમેરિકાને આપી ચેતવણી. ક્રૂડ ખરીદી મુદ્દે અમેરિકા બંધ કરે દબાણ, ભારત નહીં સહન કરે અપમાન. ભારત સાથે વેપાર ખાત સરભર કરવા પુતિને પોતાના પ્રશાસનને આપ્યો આદેશ. પુતિને મોદીને ગણાવ્યા બુદ્ધિશાળી નેતા. હમાસ ઇઝરાયલ યુદ્ધને લઈ ટ્રમ્પે હમાસને આપ્યું અલ્ટિમેટમ. રવિવારે સાંજે 6 કલાક સુધી શાંતિ પ્રસ્તાવ માનવા આપી સૂચના. ટ્રમ્પે કર્યો હુંકાર, જો હમાસ સૂચનાનું પાલન નહીં કરે તો એવી કાર્યવાહી થશે કે દુનિયા જોતી રહેશે. યમનમાં ગાઝા પટ્ટીના ફિલિસ્તીનીઓના સમર્થનમાં ફરી યોજાયું પ્રદર્શન. સનામાં થયેલા પ્રદર્શનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. લહેરાવવામાં આવ્યા અમેરિકા અને ઇઝરાયલ વિરોધી બેનર્સ અને પ્લેકાર્ડ. ગાઝા ફ્લોટિલાના કાર્યકરોની અટકાયતના વિરોધમાં મલેશિયામાં વિરોધ પ્રદર્શન. કુઆલાલંપુરમાં સેંકડો મલેશિયાઈ લોકોએ અમેરિકી દૂતાવાસ બહાર કર્યું વિરોધ પ્રદર્શન. ગાઝામાં ચાલતા નરસંહારને અટકાવવા કરી માંગ. બલ્ગેરિયાના હોલિડે ગામમાં ભારે પૂરમાં એક વ્યક્તિનું થયું મોત. છ મહિલાઓને સુરક્ષિત રીતે બચાવાઈ હોવાનો નાયબ ગૃહમંત્રીનો દાવો. ત્રણ મહિલાઓ હતી પોલેન્ડ પ્રવાસી. કેલિફોર્નિયામાં કેમિકલ રિફાઇનરીમાં લાગી ભીષણ આગ. પ્રશાસને લોકોને ઘરમાં જ રહેવા કરી અપીલ. સમગ્ર ઘટનામાં બધા કર્મચારીઓ સુરક્ષિત હોવાનો કંપનીએ કર્યો દાવો. યુક્રેને કરેલા ડ્રોન હુમલાથી રશિયાની ઓઇલ રિફાઇનરીને નુકસાન. રિફાઇનરી યુક્રેનની સરહદથી લગભગ 1500 કિલોમીટર દૂર. ડ્રોન હુમલાની યુક્રેને કરી પુષ્ટિ.
પુતિનના પશ્ચિમી દેશો પર ચૂંટણીને લઈને આરોપ. લોકોની ઈચ્છાને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરવાનો આરોપ. રોમાનિયાનું ઉદાહરણ આપતા કહ્યું, કેટલાક દેશ તેમના રાજકીય વિરોધીઓ પર પ્રતિબંધ મૂકવાનો કરી રહ્યા છે પ્રયાસ.
કેનેડાના ઓન્ટારિયોમાં ભારતીય ફિલ્મોનું સ્ક્રીનિંગ કરનાર સિનેમાગૃહ પર બીજી વાર કરાયો હુમલો. સીસીટીવી ફૂટેજમાં થિયેટરના દરવાજા પર પેટ્રોલ છાંટીને આગ લગાવતા નજરે પડ્યા બે શખ્સ. હુમલા બાદ થિયેટર સંચાલકોએ ફિલ્મનું સ્ક્રીનિંગ અટકાવ્યું. ભીષણ આગનું તાંડવ ફિલિપાઇન્સના દાવાઓ શહેરમાં. રહેણાંક વિસ્તાર આવ્યો આગની ઝપેટમાં. આશરે 400 ઘર બળીને ખાખ. સેંકડો લોકોની છીનવાઈ ગઈ છત. યુદ્ધના ધોરણે શરૂ કરાયું રાહત અને બચાવ કાર્ય. આગ લાગવા પાછળનું કારણ અકબંધ. ભીષણ આગ ભભૂકી ઉઠી લોસ એન્જલસની અલ સેગુન્ડો રિફાઇનરીમાં. ઊંચી ઊંચી આગની લપેટો ઉઠતા ચોમેરે છવાયા ધુમાડાના ગોટે ગોટા. ભારે જહેમત બાદ ફાયર બ્રિગેડની ટીમે આગ પર કાબુ મેળવ્યો. આગની ઘટનાને લઈ શરૂ કરાઈ તપાસ. ઇક્વાડોરમાં રાષ્ટ્રપતિના વિરોધમાં પ્રદર્શન. હજારોની સંખ્યામાં પ્રદર્શનકારીઓ રસ્તા પર આવ્યા. ડીઝલના ભાવમાં વધારાને લઈ લોકોમાં આક્રોશ. પોલીસ અને પ્રદર્શનકારીઓ વચ્ચે ઘર્ષણ. સ્પેનના મેડ્રિડમાં વિરોધ પ્રદર્શન. ઇઝરાયેલી સેનાના ગાઝામાં ચાલી રહેલા સૈન્ય અભિયાનને લઈ લોકોએ રોષ વ્યક્ત કર્યો. ઇઝરાયેલના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા. ગાઝામાં તાત્કાલિક ધોરણે આઈડીએફના હુમલા રોકવાની પ્રદર્શનકારીઓએ માંગ કરી.
તહેરીકે તાલિબાને પાકિસ્તાનની સેનાના બે અધિકારીઓને કર્યા ઠાર. ટીટીપી અને તેમના પ્રોક્સી સંગઠન ઇત્તેહાદ ઉલ મુજાહિદ્દીને કર્યો દાવો. છેલ્લા 24 કલાકમાં વિવિધ હુમલામાં 7 પાકિસ્તાની સૈનિકોના થયા મોત.
પાકિસ્તાન અધિકૃત કાશ્મીરમાં છેલ્લા 5 દિવસથી પાકિસ્તાન સરકારના વિરોધમાં ચાલી રહ્યું છે પ્રદર્શન, જે વધુ ઉગ્ર બન્યું. જરૂરિયાતની ચીજવસ્તુઓ પર સબસિડીમાં કાપ મુકાતા લોકોમાં રોષ.
નવી શિક્ષણ નીતિ મુજબ રાજ્યની સ્કૂલોના એક્રેડિટેશનમાં કરાશે ફેરફાર. નવા સુધારા માટે સરકારે બનાવી કમિટી. દિવાળી સુધીમાં રિપોર્ટ અપાયા બાદ ચાલુ શૈક્ષણિક વર્ષથી અમલ કરવાની તૈયારી. પ્રાથમિક શાળાની સત્રાંત કસોટીના સમયે જ વિકાસ સપ્તાહની ઉજવણીના ફતવાથી નારાજગી. 6 ઓક્ટોબરથી પરીક્ષાઓ શરૂ થશે. 7 ઓક્ટોબરથી કાર્યક્રમ યોજી તસવીર મોકલવા આદેશ અપાતા આક્રોશ. ઓગસ્ટ મહિના સુધીમાં પાક વીમા પ્રીમિયમમાં 30% સુધીનો ઘટાડો. વીમા કંપનીઝ દ્વારા કરાયેલા માળખાકીય ફેરફારો અને આક્રમક ભાવ નિર્ધારણ નીતિઓની અસર. ડોમેસ્ટિક મુસાફરોની સંખ્યામાં ઘટાડો. ઓગસ્ટમાં 1.29 કરોડ લોકોએ હવાઈ મુસાફરી કરી. આ આંકડો ગત વર્ષે 1.31 કરોડ હતો. અમદાવાદ વિમાન દુર્ઘટના બાદ લોકોમાં ડરનો માહોલ.
Vapi નજીક સલવાવ વિસ્તારમાં ભંગારના ગોડાઉનમાં લાગેલી આગથી દોડધામ. શોર્ટ સર્કિટના કારણે લાગેલી આગ 6થી 7 ગોડાઉનમાં પ્રસરી. વાપી ફાયર ફાઇટરની ટીમે આગ પર પાણીનો મારો ચલાવી મેળવ્યો કાબુ.
વડોદરાના જૈન દેરાસરોમાં ચોરી કરતી ગેંગ ઝડપાઈ. કરજણના કંડારીના રાજ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસે ચોરી થઈ હતી. પોલીસે 5 આરોપીઓની ધરપકડ કરી. ચાંદીની મૂર્તિઓ સહિત 15,60,000થી વધુનો મુદ્દામાલ જપ્ત.
દાહોદમાં એમજીવીસીએલની વિજિલન્સની ટીમે ઝડપી 2 કરોડ 70 લાખની વીજ ચોરી. જિલ્લાભરમાં ચેકિંગ વખતે 229 શંકાસ્પદ મીટર કરાયા જપ્ત, જેમાંથી 222 મીટરમાંથી વીજ ચોરી થતી હોવાનું આવ્યું સામે. હજુ 254 મીટરની તપાસ ચાલુ.
યુરોપના પશ્ચિમી બાલ્કનમાં સમય પહેલા બરફવર્ષા થઈ. હજારો ઘરોમાં વીજળી ડૂલ થઈ તો ટ્રાફિક જામ પણ થયો. સર્બિયા અને બોસ્નિયાના પહાડી વિસ્તારોમાં ભારે બરફ પડતા વૃક્ષો જમીનદોસ્ત. કેટલાય વિસ્તારમાં પાણી અને ફોન સેવા પણ ઠપ. ચીનના હુનાનમાં નદી કિનારે ડ્રોન વડે કરાઈ આતશબાજી. એક સાથે છોડવામાં આવેલા સેંકડો ડ્રોનમાંથી પડ્યા તણખા. તણખાથી બચવા લોકોમાં નાસભાગ.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના છેવાડાના વિસ્તારમાં ગંદકીની ફરિયાદ. 80 ફૂટ રોડ, સિલ્વર એવન્યુ પાસેનો રોડ સહિતના વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય. સફાઈ કર્મચારીઓ રોજ ન આવતા હોવાની નાગરિકોની ફરિયાદ. ગંદકીને કારણે રોગચાળો ફેલાવાની ભીતિ.
સ્માર્ટ સિટી અમદાવાદના અનેક વિસ્તારમાં બિસ્માર રસ્તાને કારણે નાગરિકોને હાલાકી. ભાડજમાં ઠેર ઠેર રસ્તા પર ખાડાનું સામ્રાજ્ય. હાઈકોર્ટની ફટકાર બાદ પણ મહાનગરપાલિકાના અધિકારીઓ નથી લઈ રહ્યા ત્વરિત પગલાં.
પંચમહાલના ગોધરામાં ખખડધજ રસ્તાઓને કારણે નાગરિકો ત્રાહિમામ. વરસાદ રોકાયા બાદ પણ શહેરના મુખ્ય માર્ગોનું સમારકામ ન થતા નાગરિકોમાં રોષ. ટેન્ડર પ્રક્રિયા પૂરી થઈ ગયા છતાં હજી સુધી હાથ નથી ધરાઈ પેચિંગની કામગીરી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ 9 ઓક્ટોબરથી 3 દિવસ માટે રાજકોટ અને સૌરાષ્ટ્રના પ્રવાસે. તેઓ 9 ઓક્ટોબરે આવશે રાજકોટ, વિવિધ કાર્યક્રમમાં હાજરી આપશે. 10 ઓક્ટોબરે તેઓ સોમનાથ મહાદેવના દર્શન કરશે. ત્યારબાદ સાસણ જવા માટે રવાના થશે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ.
કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના હસ્તે મેવડમાં Institute of Technology and Research પરિસરમાં ગર્લ્સ એન્ડ બોયઝ હોસ્ટેલનું કરાયું ભૂમિપૂજન. જીટીયુ આઈઆઈટીના માંગણી અનુસાર બોયઝ એન્ડ ગર્લ્સ હોસ્ટેલને મંજૂરી અપાઈ હોવાની આ પ્રસંગે મંત્રી ઋષિકેશ પટેલે કરી વાત.
રાજકોટના વિંછિયામાં મંત્રી કુંવરજી બાવળિયાના હસ્તે વિકાસ કાર્યોનું લોકાર્પણ. 1 કરોડ 46 લાખના ખર્ચે બનેલ બીઆરસી ભવનનું લોકાર્પણ, તો ભૂગર્ભ ગટર, સીસી રોડ તથા પેવર બ્લોક માટે વિંછિયા ભૂગર્ભ ગટર ભાગ 2 યોજનાના કાર્યનું ખાતમુહૂર્ત.
સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે રાજકોટમાં પેવર ફિટિંગનું કામનું કરાયું ખાતમુહૂર્ત. વોર્ડ નંબર 11માં પેવિંગ બ્લોક અને ડામર રી કાર્પેટનું કરાશે કામ. પેવર બ્લોકનું કામ થતાં ચોમાસાનું થતું વોટર લોગિંગ ઓછું થશે.
દૂધ સંજીવની યોજના હેઠળ અત્યાર સુધીમાં રાજ્યના 9,75,000થી વધારે બાળકોને લાભ મળ્યો. રાજ્યમાં કુલ 141 ઘટકમાં કાર્યરત કરાઈ યોજના. બાળ સ્વાસ્થ્યને સર્વોચ્ચ પ્રાથમિકતા આપતી આ યોજના રાજ્યના આદિવાસી બાળકો માટે સાબિત થઈ આશીર્વાદ સમાન.
રાજ્યના મહિલા અને બાળ વિભાગના મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે કોટડા સાંગાણીમાં રોડ ડેવલપમેન્ટ અને આંગણવાડીના કેન્દ્રના વિકાસ કામોનું કરાયું ખાતમુહૂર્ત. 1 કરોડ 80 લાખના ખર્ચે 15 આંગણવાડી કેન્દ્રનું કરાશે નિર્માણ. જૂનાગઢના ગિરનાર જંગલ વિસ્તારમાં યજ્ઞ સમયે સિંહ આવ્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. ખોડિયાર માતાજીના મંદિરમાં વિજયાદશમી નિમિત્તે ચાલતો હતો યજ્ઞ. તે વખતે 3 સિંહ આવીને બેસી ગયાના દ્રશ્યો આવ્યા સામે.
વરસાદને કારણે વડોદરામાં એક દિવસ મોડો રાવણ દહન કાર્યક્રમ. એક કલાકના રામલીલા કાર્યક્રમ બાદ પોલો ગ્રાઉન્ડમાં 50 ફૂટના રાવણનું દહન. મોટી સંખ્યામાં ઉમટ્યા શહેરના નાગરિકો.
ઓસ્ટ્રેલિયા વિરુદ્ધ યોજાનાર વનડે સિરીઝ માટે ટીમ ઇન્ડિયાની આજે થશે પસંદગી. આ મહિને ઓસ્ટ્રેલિયાનો પ્રવાસ કરશે ભારતીય ક્રિકેટ ટીમ. 19 ઓક્ટોબરથી શરૂ થશે 3 મેચની વનડે સિરીઝ.
કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેર માર્કેટમાં શાનદાર તેજી. ટ્રેડિંગ સેશનના અંતમાં 223.86 અંકની મજબૂતી સાથે 81,207.17ના સ્તરે બંધ થયો સેન્સેક્સ. બીએસઈ મિડ કેપ 352 અને સ્મોલ કેપ ઇન્ડેક્સ 576 અંકની તેજી સાથે થયો બંધ. એનએસઈનો નિફ્ટી પણ 57.95 અંકની મજબૂતી સાથે 24,894.25ના સ્તરે થયો બંધ. ટાટા સ્ટીલ, પાવર ગ્રીડ અને કોટક બેંક નિફ્ટીના top gainer. Max Health, Tech Mahindra, Eicher Motors નિફ્ટીના ટોપ લૂઝર. મેટલ સેક્ટરમાં 2% અને પીએસયુ બેંક સેક્ટરમાં 1%નો ઉછાળો. સોનામાં આગ ઝરતી તેજીને લાગી બ્રેક. આઈબીજે અનુસાર પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ પહોંચ્યો 1,16,850ની આસપાસ. અમદાવાદમાં પ્રતિ 10 ગ્રામ 24 કેરેટ સોનાનો ભાવ 1,18,100ની આસપાસ અને 22 કેરેટ સોનાનો ભાવ 1,08,250ની આસપાસ. આ વર્ષે જાન્યુઆરીથી અત્યાર સુધીમાં સોનાના ભાવમાં સરેરાશ 40,700 રૂપિયાનો ઉછાળો. નિષ્ણાંતો અનુસાર વૈશ્વિક બજારમાં આ વર્ષના અંત સુધીમાં સોનાનો ભાવ પહોંચી શકે છે $5,000 પ્રતિ ઔંસ પર. સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ ઘટાડો. આઈબીજે અનુસાર પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,45,010ની આસપાસ. અમદાવાદમાં પ્રતિ 1 કિલો ચાંદીનો ભાવ 1,44,180ની આસપાસ. આ વર્ષે અત્યાર સુધીમાં ચાંદીના ભાવમાં 58,995 રૂપિયાનો વધારો.
અમેરિકન ડોલરની સામે ભારતીય રૂપિયામાં નબળાઈ. ફોરેક્સ માર્કેટ પર વેપારી સત્રના અંતમાં 7 પૈસાના ઘટાડા સાથે પ્રતિ ડોલર 88.78ના સ્તરે બંધ થયો રૂપિયો. કારોબારની શરૂઆતમાં 88.68ના સ્તરે ખુલ્યા બાદ ઇન્ટ્રાડેમાં 88.85ના નીચલા સ્તરે પહોંચ્યો હતો રૂપિયો.